રાજકોટમાં પોલીસ કમિશનર કચેરીની બાજુમાં જ ઓટો રિક્ષામાંથી દારૂ મળી આવ્યો. ઓટો રિક્ષા પલટી મારતા ખબર પડી કે તેની અંદર તો દારૂ છે. પોલીસની પોલ ન ખુલે તે માટે ઓટો રિક્ષામાંથી તાબડતોબ દારૂની બોટલ લઈને તેઓ ભાગ્યા. પોલીસે એવું કહ્યું કે દારૂ પોલીસે પકડ્યો. જો પોલીસે દારૂ પકડ્યો હોય તો ભાગવાની શું જરૂર હતી તે સવાલ હાલ ઉદ્ભવી રહ્યો છે. સાથે જ એ પણ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે પંચનામા વગર ઓટો રિક્ષા કેમ પોલીસ મથક લઈ જવામાં આવી?
તો એ તો કેસ કરવા માટે લઈ આવ્યા છે. એમાં કોર્ટે લઈ તો તમારે તમારે રાખવાની છે ભાઈ.
પલટી મારી ગઈ હતી સાહેબ, પલટી મારી ગઈ હતી, પલટી રિક્ષા મારી છે ધોલછાપ ચોકમાં.
હે, પોલીસ એનો પીછો કરતા હતા એટલે પલટી મારી છે ને, એને લઈને આવ્યા છે આરોપીને, એનો એના વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો છે, બરાબર?
કોણ આરોપી? કેટલી પકડી સાહેબ?
આરોપ હા, આરોપીની પૂછપરછ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે. હા
તો જે રીતના હવે એમ કહી રહ્યા છે કે પલટી મારી ગઈ હતી.
હા હા, બોલો.
એટલે તમે સાહેબ કયા તમે
નહીં નહીં, પણ પણ પૂછો ને, તમે લઈને આવ્યા તો શું છે, શું
એક એક જ મિનિટ, એક જ મિનિટ, તમે જતા રહો, ઉપર જતા રહો.
જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, બરાબર? ઓકે.
એક જ મિનિટ, તમે અરે વાત સાંભળો ભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ વાત સાંભળો, એક જ મિનિટ.
તમે
જે બનાવ બનેલ છે એમાં ફરિયાદ દાખલ કરીએ છીએ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે કોઈ પણ હશે એમાં ઊંડી તપાસ કરવામાં આવશે,
બન્યો છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દારૂ અ, રિક્ષા પલટી હતી, બનાવ શું બન્યો હતો?
બરોબર? કે એટલે જોઈએ છે, અત્યારે હું તપાસ કરું છું કે ભાઈ દારૂ હતો, એમાં જે આરોપી છે, જે દારૂની બોટલ છે, તમામને લઈ ફરિયાદ દાખલ કરી અને આગળની તમામ કાર્યવાહી કરશું અમે.
સાહેબ, બના બનાવ શું બન્યો?
ઓકે,
સાહેબ, બનાવ શું બન્યો હતો?
અત્યારે આરોપી, રિક્ષા અને દારૂને અમે લઈ આવેલ છે.
તુલસીરામ ચોકમાં શું બનાવ બન્યો?
આપણે એ જોઈએ છે, આપણે અત્યારે હજી તપાસ કરીએ છીએ અમે ડીપની અંદર અને હું પ્રેસ આપણે પ્રેસ not બનાવીને આગળની આપણે માહિતી આપી દઈશું.
સાહેબ, આ ઘટના શું બની હતી તુલસીરામ ચોકમાં?
એ જ જોઈએ છે, તપાસ કરીએ છીએ. હજી મને હજી અત્યારે જ ખબર પડી છે કે શું છે આખી વસ્તુ, તો તમામ વસ્તુ જોઉં છું આપણે.
સાહેબ, તુલસીરામ ચોકમાં સા- સાહેબ, બોટલમાં એમાં દા- દારૂની બોટલ.
એ તમામ વસ્તુ તમામ વસ્તુ ચેક કરીને માહિતી આપીશું. પેલા ફરિયાદ ડ્રાફ્ટ કરીએ, બોટલો ગણવી પડશે, પંચનામું કરવું પડશે, તમામ વસ્તુ અત્યારે માહિતી હજી જસ્ટ મળી છે, બીજી કોઈ માહિતી
સાહેબ, અત્યારે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું? સાહેબ, રિક્ષામાંથી દારૂ મળ્યો છે.
સાહેબ પંચ સાહેબ પંચનામું ત્યારે બોટલ કાઢો ત્યારે નો કરવાનું હોય?
બધી વસ્તુ કરીએ છીએ, જે થશે એ જ કરીએ છીએ.
બોટલ કાઢો ત્યારે કરવાનું હોય કે અહીંયા લઈ આવીને કરવાનું છે?
એ તમામ તમામ માહિતી જે છે એ આપણે લીગલી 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 હશે તે તમામ કાર્યવાહી કરશો,
સાહેબ, બોટલ કાઢો ત્યારે પંચનામું હોય કે પોલીસ સ્ટેશને આવીને કરવાનું હોય? રિક્ષા ત્યાં પલટી મારી તો સ્થળ ઉપર પંચનામું જોઈએ કે ન જોઈએ?
લીગલી કાર્યવાહી કરશો
સાહેબ, સાહેબ, આ
સ્થળ
આપણે.
બાજુ જો. સાહેબ, આ બાજુ જો,
પંચનામું ક્યાં થાય તમે કયો
મને જસ્ટ અત્યારે
પોલીસ આવે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારા સવાલ ઈ છે, સ્થળ પંચનામું ક્યાં થાય?
એ એ જ વસ્તુ કરશું આપણે, જે જે હશે તે કાયદેસરનું
ના ના,
સાહેબ, સાહેબ,
આપણે કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય એ જોઈ છે સાહેબ.
સાહેબ, સાહેબ, અહીંયા જો. સાહેબ, અહીંયા વચ્ચે જો.
સ્થળ પંચનામું ક્યાં થાય સાહેબ?
જે હશો જે હશે તે કાયદેસરનું કરશું આપણે.
સાહેબ, સાહેબ, રિક્ષા પલટી હતી.
સ્થળ પંચનામું ક્યાં થાય?
બોટલો છે, જો બોટલો બોટલો લઈ લીધી છે,
કેટલી
બસ સ્થળ પંચનામું કોને કહેવાય સાહેબ?
આપણે આરોપીને લઈ લેશું, ગુનો
સાહેબ, સાહેબ, આ બાજુ.
સ્થળ પંચ સ્થળ પંચનામું ક્યાં થાય?
દાખલ કરી બીજું શું કરશું આપણે? જે હશે તે આપણે લીગલી કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારે ખાલી જવાબ એટલો જ જોઈએ છે સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય?
અત્યારે અત્યારે હજી ફરિયાદ અત્યારે અત્યારે ફરિયાદ દાખલ કરીએ છીએ, ફરિયાદ દાખલ થઈને તમામ માહિતી આપશું આપણે.
બસ સ્થળ પંચનામું તો જ્યાં મળી હોય ત્યારે હોય ને, ત્યારે પંચનામું કરવાનું હોય ને સાહેબ.
જે હશે પોલીસ પોલીસ તપાસનો પોલીસ તપાસનો વિષય છે, ગુનો દાખલ થાય બધું પોલીસનો વિષય છે.
પણ સ્થળ પંચનામું તો ત્યારે ને ત્યારે તમે
એટલે જે હશે અત્યારે આ માહિતી હું નહીં આપું, ગુનો દાખલ થશે
સાહેબ, રિક્ષા પલટી હતી.
માહિતી નહીં આપતા.
તમામ માહિતી આપણે આપશું અત્યારે.
હાલો શું બનાવશું બન્યો?
સાહેબ, રિક્ષા પલટી હતી
તમામ માહિતી અત્યારે માહિતી લઈને તમને આપીશું. અત્યારે પ્રાથમિક માહિતી મારી પાસે નથી. જે હશે તે કાયદેસરનું આપણે કાર્યવાહી કરશું. આપણે પ્રાથમિક જોવું પડશે, જોઈને આપણે કરશું. ફરિયાદ દાખલ કરીને જે હશે તે માહિતી આપી દઈશ. આપણે
પોલીસે પકડી રિક્ષા કે પલટી મારી ગઈ એવું કઈ સાહેબ?
પોલીસ લઈ આવી છે અને આપણે ગુનાની આગળની કાર્યવાહી કરીએ છીએ.
એટલે પલટી માર્યા પછી લઈ આવી પેલા.
આપણે કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આપણે જે હશે માહિતી હું આપું છું તમને, પ્રેસ not આપણે મોકલું છું.